ભીષ્મ પિતામહનું મૃત્યુ થયું, પણ જે સમયે ભગવાનને આ બે પ્રશ્ન કર્યા તો એક પ્રશ્ન ભગવાને ભીષ્મ પિતામહને કર્યો. આ બહુ સમજવા જેવો પ્રશ્ન છે. ભગવાન શ્રી કૃષ્ણ ભીષ્મ પિતામહને કહે, દાદા, દુર્યોધન, દુશાસન, દંતવક્ર, શિશુપાલ એ બધા તો મારી સામે લડે, પણ તમે તો મહાન બ્રહ્મચાર્ય અને સ્વયં ગંગા પુત્ર, તો તમે મારી સામે ઉભા ને ઉભા રહીને કેમ લડતા હતા? તમારે તો મારા પક્ષમાં રહેવું જોઈએ, તમારે તો પાંડવના પક્ષમાં લઈ અને લડવું જોઈએ, એની બદલીમાં તમે પાંડવોની સામે. તો ભીષ્મ પિતામહ અહીંયા બહુ સારું બોલ્યા, કૃષ્ણ, કદાચ પાંડવોની સાથે રહી અને હું જો હસ્તિનાપુરના મેદાનમાં લડત તો મને તમારા પીઠના દર્શન થાત, અને પ્રભુ તમારી પીઠમાં માયા હશે, અને સામે પક્ષે ઉભા રહી અને હું અર્જુનની સાથે લડતો તો એમાં લડવાથી મારે કોઈ લેવા દેવા નતા, મારે તો મારા કૃષ્ણનું મુખારવિંદ જોવા માટે હું સામે ઉભીને લડતો હતો. બા, મને મારા કૃષ્ણનું મુખારવિંદ દેખાય, બાકી હસ્તિનાપુરના યુદ્ધ મેદાનમાં મારે યુદ્ધથી કોઈ લેવા દેવા જ નતા. મારે તો મારા કૃષ્ણની સામે હું ઉભા રહી એના મને દર્શન થાય. અને કૃષ્ણ, મારી શું તાકાત છે કે હું તમારી પ્રતિજ્ઞા તોડી શકું? પણ તમે એક ભક્તની લાજ રાખવા માટે, એક ભક્તનું મહાત્મ્ય વધારવા માટે અને એક ભક્તનો વિશ્વાસ વધારવા માટે તમે ગાડાનું પૈડું લઈને દોડ્યા ને, એ જે મારી માટે તમે પ્રતિજ્ઞા તોડી એનો મને આનંદ હતો પ્રભુ, એનો મને આનંદ હતો. ભગવાને પ્રતિજ્ઞા લીધેલી કે હસ્તિનાપુરના કુરુક્ષેત્રના મેદાનમાં હું હાથમાં અસ્ત્ર અને શસ્ત્ર નહીં લઉં, પણ એક ભક્તના વિશ્વાસ માટે, એક ભક્તના મનોબળને વધારવા માટે અને એક ભક્તનું વચન સત્ય રાખવા માટે પ્રભુએ હાથમાં રથનું પૈડું લઈને દોટ મૂકી છે.